ખોરડાને આડ નહીં, ફરતે દિવાલ નહીં, નજરુની આડે નહીં જાળિયું. ખોરડાને આડ નહીં, ફરતે દિવાલ નહીં, નજરુની આડે નહીં જાળિયું. તકતીમાં નામ જેવી ખોટી જંજાળ નહીં, 54 દિશામાં એની બારીયું. નમસ્કાર, Jamawat સાથે હું છું યશ. આ શહેરોની ચાર દિવાલ વચ્ચેની જે કૃત્રિમ સુંદરતા છે તેની સાથે આજે ધ્રુવ ભટ્ટની આ રચનામાં રજૂ થતી કુદરતની સુંદરતા અને ભવ્યતાને તમે સરખાવીને જોજો ત્યારે ખરું ભાન થશે કે સાહેબ, આ શહેરના 4 BHK કે 5 BHK તો ઠીક છે, સાચી મજા તો આ ચાર દિવાલ વચ્ચેના મહેલોની કરતાં ચાર પાંચ નળિયાના ખોરડામાં વધુ આવતી હોય છે. તો આજે ધ્રુવ ભટ્ટની આ ખૂબ જ સુંદર રચના તમારી સાથે શેર કરવી છે. શબ્દોની ગૂંથણી પણ એટલી અદ્ભુત છે કે શબ્દોની સાથે તમે પણ સફરમાં ખોવાઈ જશો. તો રચના છે કે 12 બાય 12 જેવી બાથરૂમો હોય ને 25 બાય 24ના ઓરડા. 12 બાય 12 જેવી બાથરૂમો હોય ને 25 બાય 24ના ઓરડા, એવી મોટી મહેલાતુને ટક્કર મારે તે મારા ચાર પાંચ નળિયાના ખોરડા. ખોરડાને આડ નહીં, ફરતે દિવાલ નહીં, નજરૂની આડે નહીં જાળિયું. ખોરડાને આડ નહીં, ફરતે દિવાલ નહીં, નજરૂની આડે નહીં જાળિયું. તકતીમાં નામ જેવી ખોટી જંજાળ નહીં, 54 દિશામાં એની બારીયું. બંધન ગણો તો પણ એ આંબલીના ઝાડ હેઠ છોકરાએ ટાંગેલા દોરડા. બંધન ગણો તો પણ એ આંબલીના ઝાડ હેઠ છોકરાએ ટાંગેલા દોરડા. 12 બાય 12 જેવી બાથરૂમો હોય ને 25 બાય 24ના ઓરડા, એવી મોટી મહેલાતુને ટક્કર મારે તે મારા ચાર પાંચ નળિયાના ખોરડા. ઘરમાં બેસું ને તોય સૂરજની શાખ દઈ, ઘરમાં બેસું ને તોય સૂરજની શાખ દઈ ચાંદરના તાળી લઈ જાય છે. કેમનું જીવાય, કેવી રીતે મરાય, એવી વાયરાઓ વાતો કહી જાય છે. એકવાર ફફડે છે હોઠ અને ગહેકે છે ભીંતે ચિતરેલા બધા મોરલા. 12 બાય 12 જેવી બાથરૂમો હોય ને 25 બાય 24ના ઓરડા, એવી મોટી મહેલાતુને ટક્કર મારે તે મારા ચાર પાંચ નળિયાના ખોરડા.